જય શ્રી કૃષ્ણ, હરે હરે કૃષ્ણ, કેમ છો? આજના વિડીયોમાં સ્વાગત છે. આજના વિડીયોમાં જુઓ, તમારા માટે ફાયદાવાળી વસ્તુ લાવ્યો છું. પહેલાં તો તમને ફાયદો થાય ને એ વસ્તુ જ બતાવવાનો છું. આજે મારી પાસે સેન્ટ્રો ઝિંગ ગાડીઓ આવી છે બધી અને મસ્ત મસ્ત ગાડીઓ. તમે જુઓ, આ ગાડીઓ કોની છે ખબર છે? બીજા ઓનરની. આ જેટલી પણ ગાડી બતાવીશ આજના વિડીયોમાં એ બધી જ ગાડીઓ બહારના ઓનરની છે, બીજા ઓનરની અને ઘરની ગાડીઓ છે. તમને ફાયદો થશે એવી ગાડીઓ છે, નવી અને સસ્તા ભાવે મળે છે. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. ચેનલમાં નવા આવ્યા હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો હવે શરૂઆત કરીએ છીએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં આ ગાડી. આ ગાડી જોઈ શકો છો તમે. આ ગાડી મારે વેચવાની છે 1.55માં. હુન્ડાઈ સેન્ટ્રો પેટ્રોલ સીએનજી 2011 મોડલ છે. આ અમદાવાદ પડી છે, ફર્સ્ટ ઓનર છે અને હા, 1 લાખ કિલોમીટર ફરી ચૂકેલી છે. આ પેટ્રોલ સીએનજીવાળી આ ગાડી મને બેસ્ટ લાગે છે. તમને પણ જો સારી લાગતી હોય તો તમે શું કરજો ખબર જ છે ને, કોન્ટેક કરજો મને વોટ્સઅપમાં, કેમ કે વસ્તુ ક્વોલિટીવાળી બતાવી છે અને મસ્ત છે. જોઈ લો તમે કેવી લાગે છે આ ગાડી. આ ગાડી તમને ગમતી હોય તો ફટાફટ તમે મને કોન્ટેક કરો, વોટ્સઅપમાં મેસેજ કરો. આ ગાડીની એન્જિન મસ્ત છે, કલર વાવ યાર, શું કલર છે! કલર જોઈને જ મને પસંદ આવી ગઈ. તમને પસંદ આવી હોય કલર જોઈને તો તમે મને કહી શકો છો. જલ્દી લેવા માટે મને કહેજો. હવે બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી છે જ મોંઘી છે, પણ ભાવ ઓછો થઈ જશે. હું દરેક વિડીયોમાં હવે કહું છું કે કોઈ પણ ગાડીનો ભાવ તમે ફિક્સ નથી આવતો. આમાં ભાવ 10,000એ વધી શકે ને 10,000 20,000એ ઘટી શકે. તો હવે તમે આ ગાડી જુઓ, 2011 મોડલ, આ 2.35ની ગાડી છે, પણ તમને ફાયદો પહોંચાડે છે. મિત્રો, આજ સુધી મેં ગમે તેટલી ગાડી વેચીને પહેલાં ડિટેલ આપી દઉં. આ ગાડી 2011, ફર્સ્ટ ઓનર, સીએનજી, 62,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. અને જેટલી પણ આજ સુધી ગાડીઓ વેચીને મેં આજ સુધી બધી જ બેસ્ટ બેસ્ટ ગાડીઓ વેચી છે, તો તમને બેસ્ટ પર જ મળવાની છે. તમે ચેક કરીને પસંદ હોય ને તો જ લઈ શકો છો, નકર નહીં લેવાની તમારે. જો પસંદ ના હોય ને તો લેવાની કંઈ જરૂર જ નથી, સમજ્યા ને? ખાલી જોઈને તમારે આવવા જવાનો ખર્ચો નીકળશે. અને આ 62,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, ટાયરે નવા, બેટરી બધી રીતે કમ્પ્લીટ છે આ ગાડી. અને લેવી હોય તો તમે મને કહેજો. સીએનજીવાળી છે હો આ, અને ફર્સ્ટ ઓનર, 2011 મોડલ. ચાલો બીજી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ સેન્ટ્રો ઝિંગ 2007 મોડલ છે, 1.25માં વેચવાની છે. 1.25માં છે ગાડી, પણ તમને 1.20માં અને 1.15માં અને 1.10માં પણ મળી શકે છે. અમદાવાદમાં પડી છે, સીએનજી છે અને હા, 4 ઓનર છે, પેટ્રોલ સીએનજીવાળી. આ ટાયરો બધા કમ્પ્લીટ છે. ગાડીનું એન્જિન મને બરોબર લાગે છે, ગાડી સાચવેલી લાગે છે. મોડલનું મહત્ત્વ નથી હોતું, ગાડી અંદરથી કમ્પ્લીટ લાગે છે મને. તો કહેવાય જો તમે મને લેવા માટે સારી લાગી હોય તો. ચાલો બીજું જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું. હવે આ 1.41માં વેચવાની છે.
હુન્ડાઈ સેન્ટ્રો 2011 મોડલ, 141, 2011 મોડલ. અને હા, ગાડી જોઈ શકો છો કેવી લાગે છે. સેન્ટ્રો છે અને એમાં પણ પેટ્રોલ સીએનજી, વીમો રનિંગ છે, ઓરિજિનલ ગાડી, ઓરિજિનલ કન્ડિશન અને 5 ઓનર છે. 5 ઓનરવાળી ગાડી તમને ક્યાં જોવા મળશે? ક્યાંય જોવા નહીં મળે. 5 ઓનરવાળી પાટણમાં પડી છે. પાટણ, મારું પાટણથી પટોળા લાવીએ ને એ પાટણ. તો લેવા માટે તમે મને કહી શકો છો. જોઈ લેજો ગાડી કેવી લાગી. ચાલો બીજી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ 1.55માં વેચવાની છે, પાટણ પટોળાવાળા. આ પાટણની છે, 2 ઓનર. આ ગાડી તમારે લેવી હોય પેટ્રોલ સીએનજી તો પાટણમાં જોવા મળશે. આ ગાડી ફક્ત ને ફક્ત 1.55 અને આ ગાડી પણ ક્વોલિટીવાળી લાગે છે અને ભાવ ઉપર નીચે થઈ જવાનો છે, એમ નથી કહેતો કે ફિક્સ ભાવ હશે. તો લેવા માટે જલ્દીથી તમે મને વાત કરો. આ વીડિયો સારું લાગ્યું હોય તો આવા જ વીડિયો આવે છે, જે ગાડી સારી આવે, ઘરની આવે, ઓફરવાળી આવે, તો તમે મને કહેજો.